હાલ કમૂરતાનો સમય ચાલી રહ્યો છે, ત્યારે આ સમય દરમિયાન દરેક સનાતન ધર્મના મંદિર ખાતે ધૂન, આરતી, મહામંત્ર, પ્રસાદ તથા દ્રષ્ટાંત સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાતા હોય છે. ત્યારે ધનુર્માસ નિમિત્તે rapar શહેરના ઓધવવાડી સ્વામિનારાયણ મંદિર ખાતે સંતો કેપી સ્વામી, ભક્તિ વેદાંત સ્વામી, સર્વમંગલ સ્વામીની હાજરીમાં ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયું હતું.
અત્યારે જે ધનુર્માસ ચાલે છે એનું કારણ એ છે કે આ ધનુર્માસમાં કોઈ પણ પવિત્ર અને માંગલિક કાર્ય થાય નહીં, કારણ કે એ વખતે ભગવાન વિદ્યા અભ્યાસ કરવા માટે જાય છે અને જ્યારે ભગવાન વિદ્યા અભ્યાસ કરતા હોય એટલે કોઈ પણ માંગલિક કાર્ય હોઈ શકે નહીં. માત્ર ને માત્ર ભગવાનને પ્રસન્ન કરવા માટે દરેક સનાતન ધર્મના મંદિરો યા તો સ્વામિનારાયણ સંપ્રદાયના મંદિરો યા તો હવેલી સંપ્રદાય, આ બધા મંદિરોમાં ભગવાનનું મહામંત્રનું ઉચ્ચારણ થતું હોય છે અને પોતાનું જીવન ધન્ય બનાવી લોકોને પ્રસાદ આપી અને લોકો વિખૂટા થતા હોય છે. તો આ સ્વામિનારાયણ સંપ્રદાયમાં તો ખાસ કરીને ધનુર્માસનું બહુ મહત્ત્વ છે. દરેક સ્વામિનારાયણ સંપ્રદાય ગમે ત્યાં જોશો, નાના મોટા હરિમંદિરો હોય યા તો શિખરબંધ મંદિર હોય, તો ત્યાં કને ધનુર્માસની 1 કલાક સુધી ધૂન થતી હોય. એમાં કોઈ પણ જ્ઞાતિ, નાત, જાત, ભેદભાવ વગર ભારત માતાના સંતાનો અને સનાતન ધર્મ પ્રેમીઓને બધાને પણ છૂટ હોય છે, કારણ કે ભગવાનનું નામ જીવ પ્રાણી માત્ર લઈ શકે છે. એટલા માટે ધનુર્માસની 1 માસ સુધી ધૂન ચાલે અને મકર સંક્રાંતિનો એની સમાપ્તિ થાય.